નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. February nineteen. એવા ઘણા મહત્ત્વના પાઠો છે જે આ જીવનમાં દરેકે શીખવાના છે. દાખલા તરીકે, જે કંઈ કરવાનું હોય તે શાંતપણે, દેખાડા વગર, ઘોંઘાટ કે શોરબકોર વગર કરવું. આવા પાઠને બાજુ પર હડસેલી ન દો. એમ ન માનો કે તમે બધા જ જવાબ જાણો છો અને એટલે આવા પ્રાથમિક પાઠ શીખવાની તમને જરૂર નથી. અંદર ખૂબ ઊંડે જુઓ. aadhyatmik દર્પ તમારી ઉણપો પ્રત્યે તમને અંધ બનાવી દે તેવું થવા દેતા નહીં, કારણ કે aadhyatmik દર્પને તમે વચ્ચે આડો આવવા દો તો તમારો પૂરેપૂરો ઉપયોગ કરી શકાય નહીં. અનેકવાર આ aadhyatmik દર્પ જ તમને આત્મસાત થવાની રાહ જોતા નવા અતિ મહત્ત્વના પાઠ શીખતા અટકાવે એવું બને. તમારો aadhyatmik વિકાસ એ કુંઠિત કરી નાખે એવું બને. હંમેશા જ કશુંક નવું ને અદ્ભુત શીખવાનું હોય છે, આત્મસાત કરવાનું હોય છે, અને એ તમે ત્યારે જ કરી શકશો જ્યારે તમે ખુલ્લા રહેવાને અને તમારી જરૂરિયાત ઓળખવાને તૈયાર હો. સાચી vinamrata અને ઊંડા કૃતજ્ઞ ભાવથી એ જરૂરત પૂરી કરવાનો પ્રયત્ન કરો. આ જીવનમાં શીખવાનું કદી અટકતું નથી.
આપનો આજનો દિવસ શુભ રહે.